હોમગાર્ડ દ્વારા ખેલ મહાકુંભનું આયોજન ભાણકી સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ગોળાફેંક છે, સો મીટર, બસો મીટર, ચારસો મીટર દોડ, લાંબી કૂદ છે, રસાખેંચ છે, કબડ્ડી છે, એવી અનેક પ્રકારની ગેમ રમાડવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને જે ખેલાડીઓ છે એમને આત્મવિશ્વાસ વધે અને એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ પોતાના કાર્યકાળ દરમિયાન એના જીવનમાં ઉતરે. અને સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે કે પોતે સ્વૈચ્છિક રીતે હાર કે જીત કોઈ પણ સ્વીકારી શકે. અને આજે આ અહીંયા સુરત શહેર હોમગાર્ડ્સના દરેક યુનિટના અધિકારીઓ, માનદ અધિકારીઓ તેમજ કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે. એમણે પોતાના કૌશલ્યથી દરેક જે ખેલમાં ભાગ લીધેલો છે હોમગાર્ડ્સને પોતે આશ્વાસન આપીને, પ્રોત્સાહન આપીને આગળ કેમ વધી શકાય એ માટેનું સુંદર મજાનું આયોજન કરેલું છે. દરેકને હું અભિનંદન આપું છું. જે લોકો વિજેતા થાય છે એમને પણ અભિનંદન આપું છું. જેમને કદાચ સફળતા નથી મળી એવા લોકોને પણ ફરીથી સફળતા મળે એવી શુભકામના પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.